વિસ્થાપિતો અમે થયા. આજે ત્યાં યુરેનિયમ નીકળે છે, ત્યાં જીએમડીસી આવે છે, લિગ્નાઇટ નીકળે છે, ત્યાં રેતીનું ખનન બાબત હોય તો તમામ બાબતો અમે દેશના યોગદાનમાં સહભાગી બનતા હોય. આઝાદીનો આજે અમૃતકાળ ચાલતો હોય, 77 વર્ષ થઈ ગયા આઝાદીને, પછી પણ અમારે જ્યારે સરકાર પાસે શિક્ષકો નથી એટલે લડેંગે જીતેંગે, સરકારને મુર્દાબાદ જિંદાબાદ, શાળાઓ નથી એના માટે રોડ પર આવવાનું, દવાખાનાઓમાં ડૉક્ટરો ના હોય સાધનો માટે જિંદાબાદ મુર્દાબાદ, બસની સુવિધા નથી એના માટે જિંદાબાદ મુર્દાબાદ, કોલેજો હોય કે વિસ્તારમાં નેટવર્કની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, તો ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું? અમારી પેઢીઓ જતી રહી, અમે પણ જતા રહીશું, પાછલી પેઢી પણ એ જિંદાબાદ મુર્દાબાદ ધરણા આવેદનમાં બધું થશે, પણ સરકારને તો કોઈ ફેર પડતો નથી, એનું પેટનું એ પાણી હલતું નથી. આજે તમે શિક્ષણની સ્થિતિ શું છે એ તમે જાણો છો. આજે આદિવાસીઓના ખોટા જાતિના પ્રમાણપત્ર બીજા લોકોને આપવામાં આવે છે. અમે Narmada ડેમોમાં અમે વિસ્થાપિત થયા, અમે Narmada ડેમનું પાણી જોઈએ છે, પણ અમે ત્યાંથી એક સબમર્સિબલ નાખીને લઈ નથી શકતા, અમારા પર કેસ થાય છે. અમારા લિગ્નાઇટો ત્યાં હજારો ટન રોજના નીકળે છે, એ લિગ્નાઇટોનું રેવન્યુ કેટલું થતું હશે? રેતી અમારે, સિલિકા અમારી, બધું પાણી અમારી, વીજળી બધું લઈ જવામાં આવે છે અને અમારી સાથે કેમ ભેદભાવ થાય છે? એટલા માટે અમે સરકારોને કહીએ છીએ કે જો સરકારો આદિવાસીઓનો વિકાસમાં સરકારને રસ નહીં હોય, અમારી શાળાઓ, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, પીવાનું પાણી કે ભૌતિક સુવિધામાં જો સરકારોને રસ નહીં હોય, તો જે રીતે દેશમાં 28 રાજ્યો છે, 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે, એવી જ રીતના અમને 29મું રાજ્ય ભીલ પ્રદેશ મળે. આપ સૌ જાણો છો અમેરિકામાં આપણા કરતાં ખૂબ ઓછી આબાદી છે, 50 રાજ્યો છે ત્યાં. તો જે રીતના તેલંગાણા બન્યું, તેલુગુ લોકોને તેલંગાણા બનાવી આપ્યું, તમિલ લોકોને તમિલનાડુ બન્યું, એવી રીતના મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, હમણાં ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું. તો અમને પણ એક અલગ રાજ્ય મળે, જેથી કરીને અમને કોઈ સમજતું નથી. આજે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ખરેખર ચેરમેન આદિવાસી હોવા જોઈએ એવી સંવિધાનમાં જોગવાઈ છે, પ્રાવધાન છે, છતાં આજે ચેરમેન બિન આદિવાસી છે. તો આજે તમે એકલવ્ય મોડલ શાળામાં અમે જઈએ છીએ, જેટલી પણ શાળાઓ અમારે ત્યાં બની, હવે ત્યાંના શિક્ષકો હિન્દી ભાષીને અંગ્રેજી ભાષા બોલે તો અમારા બાળકોને કોણ કઈ રીતના ભણાવશે? એમને નથી ગુજરાતી વાંચતા લખતા કે સમજતા આવડતું કે બોલતા આવડતું, તો અમારા બાળકો શું કરશે? એટલે કહેવાનો મતલબ કે અમારા બાળકોને પણ સારી શાળા મળે, સારું એજ્યુકેશન મળે, તો અમારા બાળકો પણ આઈપીએસ, આઈએસ, આઈએફએસ કે સારા ડૉક્ટર, એન્જિનિયર બધું બની શકે છે, પણ ભેદભાવ થાય છે. એટલા માટે જ અમે અલગ રાજ્ય એટલે કે ભીલ પ્રદેશની માગણી કરી છે અને એની રાજધાની અમે કેવડિયા બનાવવાના છે. અને આ મુવમેન્ટ અમે ધારાસભ્ય ચૂંટાયા બાદ ગયા વર્ષથી અમે ચાલુ કરી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી બેલ્ટ પર હું કાયમ ફરું છું. અમારા સંગઠનો કામ કરે છે અને બંધારણમાં પ્રાવધાન છે. બંધારણના આર્ટિકલ 3માં તમે જોઈ શકો છો, અલગ રાજ્ય આપવાની જોગવાઈ બંધારણમાં છે. રાષ્ટ્રપતિ જો એ પ્રસ્તાવ રજૂ કરે બંને ગૃહોમાં, ત્યાંથી આપણા ચારે ચારે રાજ્ય સરકારોમાં વિધાનસભામાં એની ચર્ચાઓ થાય અને અહીંથી આપણે વિધેયક પાસ કરીને મોકલીએ તો અલગ રાજ્ય મળી શકે છે. ને કોઈ એ નથી ને જેમ નાનું રાજ્ય હશે ત્યાં ત્યાંના વિસ્તારના મુખ્યમંત્રી મંત્રીમંડળ હશે, અધિકારીઓ ત્યાં ત્યાં હશે તો આદિવાસીઓને સારી રીતે સમજી શકશે અને આદિવાસીઓનો વિકાસ થશે એવું સ્પષ્ટપણે અમે માનીએ છીએ.
પણ Chaitar Vasava જે આ માગણી કરે છે એમાં Chaitar Vasava કયા ગ્રુપની સાથે છે, કયા નેતાઓની સાથે છે, અથવા તો Chaitar Vasava સાથે કયા નેતાઓનું સમર્થન છે? કારણ કે ચાર રાજ્યોની વાત છે આખરે ભીલ પ્રદેશ.
તમે 2011ની વસ્તી ગણતરી જોશો તો જે ભીલ પ્રદેશ છૂટો પડ્યો એમાં મધ્યપ્રદેશમાં 21% વસ્તી અમારી છે એ જ વિસ્તારમાં, રાજસ્થાનમાં 13.48% વસ્તી એ જ વિસ્તારમાં છે, ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ 14.5% 8% વસ્તી અમારી છે. એવી રીતના મહારાષ્ટ્રમાં નંદુરબારથી લઈને પાલઘરમાં 9.35% કુલ રાજ્યની વસ્તી અમારી છે. ટોટલ મળીને 3 કરોડથી પણ વધારે વસ્તી 2011ના વસ્તી ગણતરી મુજબ થાય છે. આજે તો ઘણી વધારે થઈ હશે. તો આટલા લોકોનો સમૂહ છે.
એટલે પર્ટિક્યુલર ભીલ લોકોની વસ્તીની વાત કરી રહ્યા છો કે આદિવાસી સમાજની વાત કરો?
હા, ભીલ લોકો, પર્ટિક્યુલર આદિવાસી સમાજ જે આ ભીલ પ્રદેશની એરિયા છે એની વાત કરી રહ્યા છીએ અમે. તો આટલી વસ્તી અમારી છે ને અમારો બધા વ્યવહાર ને સંસ્કૃતિ, પરંપરા, રૂઢિઓ બધી અમારી સેમ ટુ સેમ છે. ને જે રીતના ગુજરાતમાં આદિવાસીઓ સાથે અનદેખો થાય છે એવી રીતના મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં પણ થયું છે. આજે પણ સરખી પરિસ્થિતિ છે. એટલા માટે અમે રાજસ્થાનમાં અમારું સંગઠન છે આદિવાસી પરિવાર, અમારું મધ્યપ્રદેશમાં જયસ સંગઠન છે, ગુજરાતમાં આદિવાસી એકતા પરિષદ છે, અમારે મહારાષ્ટ્રમાં સંગઠન છે. તો અમે બધા સંગઠનો આમાં એક સાથે મળીને કામ કરી રહ્યા છે. અને આ કોઈ ચૈતર વસાવાની, મનસુખ વસાવાની કે છોટુ વસાવાની લડાઈ નથી, આ આદિવાસી સમાજની લડાઈ છે. ને એમાં બધા જ લોકો જે રીતના રિઝર્વ આ આદિવાસી એરિયામાંથી 27 ધારાસભ્યો રિઝર્વ બેઠકો છે, એવી રીતના 24 બેઠકો રાજસ્થાનમાં છે, એવી રીતના 26 બેઠકો મધ્યપ્રદેશમાં છે ને એવી જ રીતના 24થી 25 બેઠકો મહારાષ્ટ્રમાં છે. તો આ બધા અમે સાથે છે. તો આવનાર દિવસમાં
એ તો અહીંયા જેટલી બેઠકો છે એ બધા ધારાસભ્યો સહકાર કરે છે આ બાબતને, એ ચાહે કોંગ્રેસ, ભાજપ.
કરવું પડશે. આજે તો ઘણા લોકો પાર્ટીના એજન્ડા પર ચાલી રહ્યા છે, ઘણા લોકો ભીલ પ્રદેશની માંગણીને ખારીજ કરી રહ્યા છે, પણ મજબૂરન આવવું પડશે એમણે એક મંચ પર અને જેની પણ સરકારો હશે એમણે એક થવું પડશે. કેમ કે લોકો સ્વયંભૂ હવે જાગી રહ્યા છે. જો નેતા સમાજ સાથે નહીં હશે એનો આવનારા દિવસોમાં નેતાને પણ લોકો નહીં સ્વીકારશે. કેમ કે લોકો હવે એ વિસ્તારમાં અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, એટલે અલગ ભીલ પ્રદેશની માંગ હવે તીવ્ર સ્વરૂપે આગળ વધી રહી છે.